ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું. તો વ્હીકલ ગુજરાત ચેનલ હોય બધાને રામ રામ. તો નંબર 1 ઉપર એલ્ટો ગાડી આવેલી છે, ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. ઘર ઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, 100થી 300% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું વાયરિંગ સારું, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, લુકુસ ગાડી સારી છે. વીમો પાર્સિંગ ચાલુ છે. પેટ્રોલ સીએનજી ગાડી જોવા મળશે. મોડલ છે 2013નું મોડલ, વન ઓનર. માલિકે કિંમત રાખેલી છે આ ગાડીની ફક્ત 1,60,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. alto k10 ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર ગાડી, ગાય, ભેંસ, પશુ વેચવા હોય, ટ્રેક્ટર, સાધન વેચવા હોય તો આપણી ચેનલ ઉપર જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, આ લખેલી વોટ્સઅપ પર વિગત મૂકવાનું રહેશે. 96248 25250 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે અને ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ પર ખરીદી કરો ગાડીની તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહે.